ચોટીલા મકાનની ગેલેરીના વસ્ત્ર થઈ અભદ્ર કરતું કરતો શખ્સનો વિડીયો વાયરલ. ચોટીલા ટાઉનશીપ વિસ્તારમાં એક શરમજનક ઘટના સામે આવી છે. ટાઉનશીપમાં રહેતા મોહન મોહસેન બાલાભાઈ લોલાડિયા નામના શખ્સ પોતાના મકાનની ગેલેરીમાં નિર્વસ્ત્ર થઈને અપરાધ જ વર્તન કર્યો હતો. દરમિયાન એક મહિલાએ આ શરમજનક કૃત્યનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા ઉપર વ્યક્ત કર્યો. મહિલાએ આ ઘટનામાં પોલીસ પાસે કાર્યવાહી કરવાની માંગ કરી છે અને અનેક મહિલાઓ સાથે આ વર્તન કરતો હોય આબરૂ જવાની ડરથી કોઈ મહિલા ફરિયાદ કરવા આગળ આવતી ન હતી. આ વખતે એક મહિલાએ તેનો વિડીયો બનાવીને પોલીસમાં લેખિત ફરિયાદ નોંધાવી. પીડિતા મહિલા ફરિયાદ જણાવ્યું કે આરોપી લાંબા સમયથી ટાઉનશીપમાં રહે છે. તે મહિલાઓ અને યુવતીઓને માનસિક રીતે પરેશાન કરે છે. સ્થાનિક મહિલાઓ આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી છે અને આરોપી પાસે આરોપીને જાહેરમાં ફેરવવાની માંગ કરી છે. ફરિયાદી મહિલાએ પોતાની અને પરિવારની સેફટી પોલીસ આગળ માંગ રજૂ કરી છે અને એની સામે જલ્દીથી જલ્દી કાર્ય થાય તેની પોલીસને ફરિયાદી મહિલાએ રજૂઆત કરી છે.
બેન, શું ઘટના ઘટી હતી આજે તમારે?
આજે નહીં, આ કાલની બપોરની ઘટના છે.
હા, શું હતું?
કાલ બપોરે અમે મોબાઈલ ઓન કરી અને સ્ટેન્ડમાં રાખી દીધો. પછી અમે અમારે જમવા કરવાનું ને અમારું કામકાજ કરતા હતા ત્યારે એ વિડીયો કેચઅપ થઈ ગયો છે.
હમ.
અને તેમાં જે અમારા સામે રહેશે મોહસિન લોલાડિયા, તે કપડાં વગરનો એમને એમ રખડે છે અને આ એની આજની નથી પણ ત્રણ વર્ષથી આ એ કન્ડિશન છે. અને સોસાયટીમાં બધા બૈરાનું નામ લઈ લીધું છે, પણ બધા બૈરા બીવે છે એનાથી, એટલે સપોર્ટ દેવા આવતા નથી.
બરોબર. હમ.
અને હું તો કહું છું, આમાં જે કાર્યવાહી થાય એ કરવી જોઈએ અને લેડીઝ એક લેડીઝ બીજા લેડીઝને સપોર્ટ ન દે તો આ ખોટું છે.
તમે આગળ નારી કેન્દ્રમાં ફરિયાદ કરવાનું?
મારી ઈચ્છા છે, પણ અહીંયા પોલીસ સ્ટેશનેથી શું જવાબ આવે છે પછી હું આગળ મારે એ કરવું છે, કેમ કે મારે આજ મારો વિચાર કરવાનો, મારા ઘરે જવાન છોકરી છે એનો વિચાર કરવાનો, એટલે મારે સેફટી, મારા પોતાની સેફટી માટે મારે નારી કેન્દ્રમાં કેસ કરવો જરૂરી છે.